નમસ્કાર સેવા સાથીઓ, જે શ્રાદ્ધ પક્ષમાં અમાસ નિમિત્તે અમારા આશ્રમમાં જે કંઈ જીવાત્મા તેમજ અમારા કોઈ માતૃ પિતૃ કોઈ જે કંઈ નું અવસાન થયું હોય, એમના જે શ્રાદ્ધ નિમિત્તે આજે અમે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં જે રાખ્યું છે શ્રાદ્ધ પ્રમાણે અમારે ગોરદેવ ભૂદેવ દાદા તેમજ બધા સેવા સાથીઓ તેમજ દરેક જે અહીંયા છે, અમારે પ્રભુજી વસે છે, એ દરેકને આજે જે પિતૃ તર્પણ નિમિત્તે અમે અહીંયા આજે આ કાર્ય કર્યું છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ નમસ્કાર.
નમો ભગવતે વાસુદેવાય નમઃ. માનવ સેવા ટ્રસ્ટ તથા તેના સંચાલક શ્રી દાદા તથા નરેશભાઈ, જે સર્વ બિનવારસી પ્રભુજીને જે પોતાના પરિવાર સમજી તેની પાછળ શ્રાદ્ધ પક્ષ નિમિત્તે આજે અમાવસ્ય અને બુધવારના દિવસે પોતાના જ એક સ્વજન હોય જેની પાછળ દરેક પોતે પિતૃ કાર્ય કરતા હોય તેવી જ રીતે પોતાના ગણી જે કાંઈ શાસ્ત્રોક્ત વિધિથી તેની પાછળ પિતૃ કાર્ય કર્યું એ બદલ તે સર્વનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હરિ ઓમ નમો નારાયણ. શિવનું સ્મરણ કરી જવાનું. હરિ ઓમ વંદે દેવમ પતે સુરગુરુ વંદે જગત કારણ વંદે પંકજભૂષણં ચ મૃગધરં વંદે પશૂનાં પતે વંદે સૂર્યશશાંકવહતિ નયનમ. હરિ ઓમ પંડિત દર્ભાસનાય નમઃ. દક્ષિણ અવધન્નિગ્ધમમાય નમઃ. જુદજલા પ્રોક્ષણં સમર્પયામિ. વળી પાછા ઉપર દર્ભના કટકા વીરી દેવાના. ઓમ પ્રથમે માસિકપિંડ. હરિ ઓમ દ્વિતીય માસિકપિંડ. હરિ ઓમ તૃતીય માસિકપિંડ. હરિ ઓમ ચતુર્થ માસિકપિંડ. હરિ ઓમ હરિ ઓમ ષષ્ઠમાસે પિંડ, હરિ ઓમ સપ્તમાસે પિંડ, હરિ ઓમ અષ્ટમાસે પિંડ, હરિ ઓમ નવમાસે પિંડ. ચાર ચાર ગોઠવેલા. નવમાસે પિંડ, હરિ ઓમ દસમાસે પિંડ, એકાદશમાસે પિંડ, દ્વાદશમાસે પિંડ, તેરમાસે પિંડ, ચૌદમાસે પિંડ, 15 માસે પિંડ, 16 માસિક પિંડ, 16 માસિક પિંડ. સ્વસ્થાનં ગચ્છન્તુ ગચ્છન્તુ સ્વસ્થાનં ગચ્છન્તુ. જમણા હાથે પિતૃઓને જમાડતા હોય એવો ભાવ કરવાનો છે. હરિ ઓમ નમઃ, ઓમ અપાનાય નમઃ, ઓમ બસ, હા, એવી રીતે. હરિ ઓમ હિરણ્યં વર્ણ હરિણ સોનરજતા ચંદ્ર. હરિ ઓમ. પ્રદક્ષિણાં પદે પદે.
ભગવાનને પ્રાર્થના એક સાથે બધા કરીશું. હે ભગવાન, સૌનું સારું કરજો. હે ભગવાન, સૌને શાંતિ દેજો. હે ભગવાન, સૌને નિરોગી રાખજો. હે ભગવાન, સૌને સદબુદ્ધિ આપજો. હે ભગવાન, સૌનું ભલું કરજો. હૃદયથી, દિલથી પુકારો, હે નાથ, હે નાથ, मैं आपको भूलूं नहीं, मैं आपको भૂલું નહીં. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.